જય માતાજી.
અનિલ શેખલિયા બોલું સુરતથી સાહેબ.
હલો. હા, હમણાં ફોન આવ્યો પછી મેં ફરીથી લગાવ્યો, ફોન બંધ હતો.
હા, કદાચ એવું કંઈક હશે. મેં કીધું ફોન મારા કેમ રિસીવ કરીને પછી ઉઠાવતા નથી. હવે સાહેબ, આપણે થોડીક સામાજિક ચર્ચા કરી શકીએ 2 મિનિટ માટે?
શીખો 4 5 2 હું બહાર હતો અહીંયા. હે,
2 મિનિટ માટે કોઈ સામાજિક ચર્ચા કરી શકીએ?
સામાજિક ચર્ચા તો શું કરવાની?
હું તમને કહું છું, સામાજિક ચર્ચા સામાજિક હોય, એમાં કોઈ ઝઘડો જ નથી કરવાનો.
હા, ઝઘડો તો નથી જ કરવાનો.
હવે રહી વાત એ બીજી કે સાહેબ, હમણે એક તો સારી એવું કેવું, વીટીવી ની અંદર આપણે દેવી પૂજકને બોલવાનો એક પ્લેટફોર્મ મોકો મળ્યો હતો, બરાબર?
હમ હમ
અને એની અંદર ક્યાંક ને ક્યાંક સમાજને આપણું કેવું કે ને આપણો છોકરો ખરાબ હોય તો આપણે એને ખરાબ કહેતા નથી, બરાબર?
હમ હમ બરોબર.
તો રહી વાત બીજી કે લાઈવ ડિબેટની અંદર તમે એવું કીધું કે સમાજ એકતા નથી, આ વસ્તુ નથી, તો ખરેખર આવું એક લાઈવ પતન પ્લેટફોર્મની અંદર બોલવું યોગ્ય ખરું? સમાજની બધા સમાજની અંદર આ પ્રોબ્લેમ છે, પણ જો આપણે સમાજના પ્રતિનિધિત્વ થઈને સમાજની ના લાઈવ પ્લેટફોર્મની અંદર આપણે ખરાબ છિતરતા હોઈએ, બરાબર? તો આ જે સમાજની એક મોટી મોટી દૂર કારણ તો હર કોઈ સમાજની અંદર આ પ્રોબ્લેમ છે, એવું નથી કે સમાજમાં જ છે.
હા, એનું કારણ છે ને ભાઈ અનિલ, એનું કારણ એ છે, પ્રોબ્લેમ છે, પણ આપણા સમાજમાં હજી બીજા સમાજો જે રીતે
તમે એવો દાવો પણ કરો છો સીડ યોજના લાખો લોકો ફાયદા લે, સૌરાષ્ટ્રમાં એક વ્યક્તિનું નામ બતાવો. ચલો,
જેટલા લોકો છે કે જે બીજા લોકોની વાત કરું.
સૌરાષ્ટ્રમાં અંદર એક વ્યક્તિ, એક પણ જિલ્લાની અંદર, સૌરાષ્ટ્રની અંદર 8 જિલ્લાઓ છે, 8 જિલ્લાઓમાંથી એક ગામડામાંથી મને વ્યક્તિને બતાવો, આ વ્યક્તિને અમે સીડ યોજનાનો લાભ આપ્યો, બરાબર?
હમ હમ હા, બરોબર છે.
ભરત પટેલ એવો દાવો કરે છે કે અમારું ફાઉન્ડેશન છે, બરાબર? ભરત પટેલ એવો દાવો કરે છે કે અમારું ડીએનટી ફાઉન્ડેશન છે, પણ હું એનો દાવા સાથે કહું છું કે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, એના છોકરાને વહુના નામે એને પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી, જેમાં તમે પણ સામેલ છો, બરાબર?
હમ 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 બરોબર.
નવસારીની અંદર સીડ યોજનાના લાભ લઈ લે, પૈસા બધા મંડળીના ભેગા કરી કરીને ત્યાં મંદિરો બનાવે છે. એટલે સીડ યોજનાના સિલેક્ટેડ વિસ્તારોની અંદર આ સીડ યોજનાનો છે, આ કૌભાંડ જ ચાલે છે.
હા.
સીડ યોજનાના નામે ડીએનટી ફાઉન્ડેશન નામનું કૌભાંડ ચલાવે છે.
હમ
હું તમને પુરાવો આપું કે નવસારીની અંદર 40-40 કે 50-50 હજાર રૂપિયા ત્યાંના સ્થાનિક પ્રમુખોને અપાઈ દીધા મંડળીઓના નામે, અને ત્યાં એ લોકો ક્યાંક બીજા એના યુઝમાં ઉપયોગ કર્યા છે. તો જ્યાં ખરેખર સમાજને સીડ યોજનાની જરૂર છે, સૌરાષ્ટ્રની અંદર તો એક પણ જિલ્લાની અંદર સીડ યોજનાની જરૂર નથી. અને સૌરાષ્ટ્ર જ્યારે ભરત પટેલને જરૂર પડતી હતી, જ્યારે ભરત પટેલને પ્રચાર કરવાની જરૂર પડતી હતી, જ્યારે ભારત સરકારમાં દેખાડવાની જરૂર પડી હતી,
મારો કહેવાનો મતલબ એ છે ભાઈ અનિલભાઈ, વસ્તુ એ છે, સાંભળો મને, મારો કહેવાનો એ વાત છે, તમે સમાજનું જે કામ થતું હોય, સાંભળો વાત, સમાજનું જે કંઈ કામ થતું હોય તો એમાં એઝ એક સામાજિક કાર્યકર તરીકે, એક લીડર તરીકે તમે લોકો જે કોઈ કામ થઈ રહ્યું છે તો એ કામનું તમારા જિલ્લામાં નથી થયું એનું કારણ એ છે કે તમે લોકો એમાં ક્ષત્રિય નથી, પહેલા વસ્તુ તો એ છે.
હા, અરે હું તમને કહું, સીડ યોજનાની રજૂઆત કરેલી છે ભરત પટાણીને. અને પાછા સમાજના યુવાનોને એમ કહે છે તમને મારી નાખીને પોલીસમાં પોલીસ સ્ટેશનમાં નાખી દેશું, મારી નાખશું, ટાટિયા ભાંગી નાખશું.
હા, કોને કીધું?
આ એક સામાર રાષ્ટ્ર, હું મારી પાસે પ્રૂફ છે, રેકોર્ડિંગ છે મારી.
કોને કીધું?
ભરત પટાણી પોતે બોલે છે.
હે, કોને કીધું?
અરે બાવળાના છોકરાની વાત કરી, રોહિત વાઘેલા નામના યુવાનને કરેલી, રોહિત વાઘેલા નામના યુવાનને ધમકાવવાની વાત કરી છે.
આપણે બેનને તો હજી હાલ વાત ચાલુ થઈ છે અને તમે બીજી વાત કરો છો યાર. હા, એટલે તમે એક કામ કરો, તમે છે તો કોઈ બી સમાજનું કામ, કોઈ બી નાનો મોટો માણસ જે કોઈ સમાજ માટે કરતો હોય, સાંભળો વાત, જે કોઈ નાનું મોટું સમાજ માટે કામ કરતો હોય તો એમાં છે ને તમે કામ કરવાનું કામ કરો ભાઈ, તમે કામ કરવાનું કામ કરો.
પણ તમે સ્વીકારો ને, તમે સ્વીકારો, તમે શું તમે કરો? તમે પ્રાઇવેટ લિમિટેડ કંપની ચલાવો છો ભાઈ, તમે પ્રાઇવેટ લિમિટેડ કંપની ચલાવો છો, ગમે ઘરના બોર્ડ ઘરના ડાકલિયા કરીને એમાં કૌભાંડો કરો છો.
આ રીતે છે તો ફોન કરી અને ટીકા ટિપ્પણીઓ કરવાનું બંધ કરો, એના કરતાં કામ કરો ને.
સીડ બંધારણ અને કૌભાંડો ચાલુ કરે છે. ભરત પટાણીને ભરત પટાણીની મંડળી છે.
તમે લોકો બધું આ જે કામ કરો છો એ બધું સીધું આ સીધી આ વાતો જ કરવાની વાતો આવે તમારે.
હું પણ કહું છું ને, કેમ ને સૌરાષ્ટ્રની અંદર એક પણ જગ્યાની અંદર નથી આપતા? કેમ પણ સૌરાષ્ટ્રની અંદર એક પણ તાલુકા જિલ્લાની અંદર એક પણ મંડળી તમે ટીમના દાવા લાલજી દિનેશને મોટા મોટા ફાંકા ફોજદારી કરો છો કે અમને આવું કરે છે ફલાણું કરે.
કોઈ સારા લોકોની કોઈ વાતો જ તમે કરતા નથી. હા, તમારે ત્યાં જે કામ કરવું છે લોકલ, એ સમાજ માટેનું કામ કરતા નથી અને ત્યાં ફોન લઈને બેસી ગયા.
ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો.
હા, એ રીતે થોડું ચાલે ભાઈ.
તમારા વિસ્તારની એમ કહો તમે DNT પ્રાઇવેટ લિમિટેડ કંપની છે અને અમારા જે વાય વાય અમને હાર પહેરાવતો, અમને સાઈન કરતો, અમારી પાસે કૂતરા થઈને ફરતા હોય એને અમે લાભ આપીએ છીએ.
હા, તમે ત્યાં લોકલ કામ તો કરો, સૌરાષ્ટ્રનું કામ નથી તો અહીંથી થોડું કોઈ કામ આપવા આવશે. બધી યોજનાઓ છે, તમે ઇમ્પ્લિમેન્ટ કરાવો ને ભાઈ, ગામડે ગામડે જઈને તમે ઇમ્પ્લિમેન્ટ કરાવો ને. તમારે સૌરાષ્ટ્રમાં કોને શું જરૂર છે એ તમને ખબર હોય કે એના નેતા છો તમે.
તો તમને પાછા તમને બનાવ્યા છે શું લેવા? શું લેવા ઘરે બેસી જાઓ ને, હોદ્દા ઉપર રાજીનામું આપીને તમને શું લેવા બનાવ્યા છે?
તમે નેતા છો એટલે ત્યાંના નેતા તમે છો, બરોબર?
શું લેવા તમને બનાવ્યા છે? તો રાજીનામું આપીને ઘરે બેસી જવાય ને.
એટલા માટે હું આવી ટીકા ટિપ્પણીઓમાં અને એમાં માનવાવાળો નથી, બરોબર?
તમે સમાજની ગોળ ખોદવા બેઠા છો, લાઈવ ન્યૂઝની અંદર તમે સમાજના ગોળ ખોદવા બેઠા.
અમે છીએ તો સમાજના માટે કામ કરવા માટે જે કામ થાય છે કરી રહ્યા છીએ.
શું પણ કરો તમે?
અમારેથી અમે કોઈની ટીકા ટિપ્પણી કરતા નથી.
સૌરાષ્ટ્રની અંદર એક કામ બતાવો ને કે ભરત પટાણી માધ્યમથી એક કામ થયું હોય, બતાવો ને.
તમે આ કોઈ બી કામ થતું હોય, કોઈ આ કામ કરે તે કામ કરે તો તમે ફોન લઈ અને આ બેસી ગયા અને રેકોર્ડિંગ મૂકી દેવાના.
કોણ દિલીપ ચૌધરી? સૌરાષ્ટ્રની અંદર કોણ દિલીપ ચૌધરી? કોણ ઓળખે છે? કોણ દિલીપ ચૌધરી ઓળખે છે?
શું ધંધા મોડ્યા છે યાર, મૂકો યાર.
જે વ્યક્તિ પોતાની જાતિ ઉપર રહેતો હોય એ કોણ દિલીપ ચૌધરી? કોણ?